સંસ્થાની સ્થાપના જોવા જઈએ તો 2004થી હું આ શૈક્ષણિક સંસ્થા ચલાવી રહ્યો છું અને 2004થી જોવા જઈએ તો અત્યારે 2025 અંદર, મતલબ કે 20-21 વર્ષ આ સંસ્થાના પૂરા થવા આવ્યા છે. અને આ સંસ્થા 1થી લઈને 12 ધોરણ સુધી તેમજ કોમ્પિટિટિવ જે પોલીસ, સ્ટેટ આર્ટ, તલાટી, મતલબ વર્ગ 2 અને વર્ગ 3ને લઈને આ સંસ્થાની અંદર કામ કરવામાં આવે છે. અને બીજી વસ્તુ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જે નબળા હોય છે, નબળા વિદ્યાર્થીઓને અમે કેવી રીતે રિઝલ્ટ લાવીએ છીએ? તો નબળા વિદ્યાર્થીઓ માટે અમે સ્પેશિયલ અલગ વર્ગનું આયોજન કરીએ છીએ, જેની અંદર દુબળા બાળકોને શું કરીએ, વારંવાર વારંવાર પુનરાવર્તન કરાવડાવીએ છીએ, સાથે સાથે બાળકને પ્રેક્ટિકલી લેખિત લખાવડાવીએ છીએ. બીજી વસ્તુ કે આ સંસ્થાની અંદર તાલુકા જિલ્લામાં પણ દર વર્ષે નંબર આવે છે. એની પાછળ રીઝન છે કે બહુ મોટું ગ્રુપ છે, 10થી 12 શિક્ષકોનું ગ્રુપ છે. તેમજ સાથે સાથે અહીંયા અમે જે લોકો તાલુકાના ગ્રામ્ય કક્ષાના બાળકો અંદર જે દુબળા બાળકો છે એને ફી નહિવત લેવામાં આવે છે. અને એવું નહીં કે ફ્રીમાં છે કોઈ પ્રેશર આપવામાં આવે, મતલબ કે અનુકૂળતા પ્રમાણે વાલીઓ અમને ફી આપે છે અને એ ફીના બદલામાં આ લોકોને 100% રિઝલ્ટ પણ મળે છે અને વાલીઓ અમારી સાથે સેટિસ્ફેક્શન છે. ખૂબ સારું પરિણામ છે. એ બોર્ડની પરીક્ષા લઈને અમે દર બોર્ડની પરીક્ષા આવનારા થોડા સમય બાકી હોય તો અમે મોટા મોટા સેમિનાર કરીએ છીએ, જે એજ્યુકેશન મોટિવેશન સેમિનાર જે હું જાતે લઈ રહ્યો છું, જેની અંદર બાળકોને મેન્ટલી જે ટેન્શન હોય છે એને બિલકુલ રિલેક્સ બનાવીએ છીએ. બાળક ઇઝી પેપર લખી શકે, ડર દૂર થાય અને સારા માહોલની અંદર જેને પેપર લખી શકે. મતલબ કે પરીક્ષાને રિલેટ તો અમે અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરીએ છીએ, જેથી કરીને અમારું બાળક 100% બોર્ડની અંદર નંબર અવ્વલ આવે છે. એને લઈને અમે શું કરીએ છીએ કે બાળકોને પહેલા તો ટિપ્સ આપીએ છીએ, ગાઈડન્સ આપીએ છીએ કે આપણા વિસ્તારની અંદર ક્લાસ 2, ક્લાસ 3 બનવા માટે ખરેખર રિયલમાં આપણે કેપેબલ છીએ. કેમ? કારણ કે વર્ગ 2 અને વર્ગ 3 આપણા માટે, આપણા વિસ્તાર માટે ઇઝી રહે છે. કેવી રીતે? કે રિયલમાં અમે બાળકોને એ રીતની ટ્રીટમેન્ટ આપીએ છીએ કે બાળક ઇઝી રીતે કોમ્પિટિટિવ એક્ઝામ પાસ કરી શકે. પ્રથમ વસ્તુ કે એને બાળકને પહેલું તો માહોલ બનાવીએ છીએ કે એજ્યુકેશનના માહોલમાં રહે, સતત અમારી સાથે 3-4 કલાકમાં કન્ટિન્યુ બેસે અને વર્ગની અંદર અમારી સાથે વાર્તાલાપ કરે, જેથી કરીને એક માહોલ ક્રિએટ કરીએ છીએ. અને અમારે જોવા જઈએ તો કોમ્પિટિટિવ 2017થી ક્લાસ ચાલે છે. આજે અઢળક અમારા બાળકો પોલીસથી લઈને શિક્ષક, આર્મી છે, અલગ અલગ શાખાની અંદર અમારા બાળકો આજે જોબ કરી રહ્યા છે. બાકી કોમ્પિટિટિવમાં અમારી સારી મોટી, બહુ મોટી સફળતા છે.